હેલો ફ્રેન્ડ્સ, rypy લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીના NEET સ્પેશિયલના સાત ભાગમાં આપણે અમુક પ્રકારના એમસીક્યુ જોયા, તો એ જ જ્ઞાનની સરવાણીમાં આગળ વધીએ અને આઠમા ભાગમાં થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ. તો કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન છે કે ગુરુત્વીય બળ કેવું છે? તો અસંરક્ષી છે એ વાત ખોટી છે, અપાકર્ષી છે આ તો હળાહળ જૂઠ છે. તો ફરીથી બોલું છું, અસંરક્ષી છે એ વાત ખોટી છે, અપાકર્ષી છે આ તો હળાહળ જૂઠ છે, અને વિદ્યુતીય ક્યાં મજાક કરેલા એટલે આપણે સંરક્ષી છે, બરાબર ને? ખ્યાલ છે ને? સંરક્ષી એટલે કેવા કે માત્ર ને માત્ર પ્રારંભિક અને અંતિમ અવસ્થા ઉપર જ આધાર રાખે. ઓકે, આગળનો સવાલ કે એક ઉપગ્રહ એસ પૃથ્વીની આજુબાજુ લંબવૃત્તીય માર્ગ પર પરિભ્રમણ કરે છે. ઉપગ્રહનું દળ પૃથ્વીના દળની સાપેક્ષમાં ખૂબ ઓછું છે. તો કઈ રીતની સિચ્યુએશન છે કે આ રીતે કેન્દ્રમાં પૃથ્વી છે, એ પૃથ્વીની આજુબા આજુબાજુ એક ઉપગ્રહ એસ લંબવૃત્તીય માર્ગ પર પરિભ્રમણ કરે છે. તો ઉપગ્રહનું દળ પૃથ્વીની સાપેક્ષમાં આનું દળ ઓછું છે. તો ખરેખર સવાલ એવો છે કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બરાબર, ઊંધેથી શરૂ કરીએ કે એસના રેખીય વેગમાનનું મૂલ્ય અચળ રહે છે, ખોટી વાત છે. રેખીય વેગમાન P is equal to M V અને વી વી ક્ષણે ક્ષણે પ્રત્યેક ક્ષણે બદલાય છે, એટલે આ ભાઈ જૂઠાણું ચલાવી રહ્યા છે. એસની કુલ યાંત્રિક ઉર્જા સમય સાથે આવર્તીય રીતે બદલાય છે. કુલ યાંત્રિક ઉર્જા E is equal to minus G M small m by two R વડે અપાય. તમને ખ્યાલ છે ને, આજુબાજુમાં ઉપગ્રહ એક પરિભ્રમણ કરતો હોય એની કુલ ઉર્જા એ ગતિ ઉર્જા જેટલી જ પણ માઇનસ ફોર્મમાં હોય. હવે આખું સમીકરણ જોવો, નજીકથી જોવો, ઝૂમ કરીને જોવો, આમાં ક્યાંય પણ સમયનો ઉલ્લેખ છે, કોઈ પણ પ્રકારના ટીની વાત કરેલી છે નથી કરેલી, એટલે આવર્તીય બદલાઈ વાતમાં કોઈ પ્રકારનો બેઝ રહેલો નથી. ઓપ્શન બી, એસનું કોણીય વેગમાનની દિશા બદલાય છે પરંતુ મૂલ્ય અચળ રહે છે. નહીં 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 મુન્ના મુન્ના ના, કોણીય વેગમાનની દિશા અને મૂલ્ય બંને અચળ હોય છે, એટલે આ વાત પણ ખોટી. તો આ વસ્તુ જ સાચી છે કે શું કીધેલું છે, ઉપગ્રહ એસનો પ્રવેગ, એટલે આનો પ્રવેગ હંમેશા પૃથ્વીના કેન્દ્ર તરફ જ હોય છે, જે આપણે લાક્ષણિકતામાં પણ જોયેલું છે. બરાબર, કન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન, જો તમે થિયરી કમ્પ્લીટ કરેલી હોય તો ને તો જ તમે આ ક્લિયર સમજી શકો. ઓકે, પરિમિત અંતરે રહેલા બે દળો એમ વન અને એમ ટુને સ્થિર સ્થિતિમાંથી મુક્ત કરવામાં આવે છે. તેઓ તેમના પરસ્પર ગુરુત્વાકર્ષણથી ગતિ શરૂ કરે છે. બરાબર? મારી પાસે કોઈ એમ વન અને એમ ટુના બે દળ છે, બરાબર? એને હું સ્થિર સ્થિતિમાંથી મુક્ત કરું છું, એટલે અહીંથી હું મુક્ત કરી દઉં સ્થિર સ્થિતિમાંથી, એટલે બંને એના દળના આંતરિક ગુણધર્મને કારણે ગુરુત્વાકર્ષી બળ લગાડશે, જે આકર્ષી પ્રકારનું હોય છે. તો ત્યારે કરીને ડોટ ડોટ આપી દીધા છે, આપણે નક્કી કરવાનું છે. પાછું ઉલટેથી જ શરૂ કરીએ. તો આ ભાઈ એમ કે છે કે તંત્રની કુલ ઉર્જા અચળ રહેશે નહીં. આ તો કોઈ હિસાબે શક્ય નથી. ઉર્જા સંરક્ષણના નિયમનું આ ભાઈ વિખંડન કરે છે. ભાઈ બાયગોડ ઉલ્લુ આદમી હે એ. ચલો, એમ ટુ દળ ગતિમાં આવશે નહીં. કેમ ભાઈ? કેમ? એમ કીધેલું છે કે એમ ટુ એમ વન કરતા વધુ છે, પણ એમ થોડું કીધું ખૂબ વધારે છે, બરોબર? એટલે એના આંતરિક દળના દળ હોવાને કારણે, એના આંતરિક ગુણધર્મને કારણે બંને દળો ગતિમાં તો આવશે જ, એટલે આ વાત પણ ખોટી છે. હવે વાત છે કે એમ વન દળનો પ્રવેગ એમ ટુ દળ કરતા વધુ હશે અથવા એમ ટુ દળનો પ્રવેગ એમ વન દળ કરતા વધુ હશે. એટલે ટૂંકમાં પ્રવેગ કોનો વધુ હશે એ મારે મેળવવું પડે, બરાબર? મારી પાસે દળ છે તો F is equal to M A. Okay, તો તમે જોઈ શકો કે દળ અને પ્રવેગ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. દેખાય છે ને? દળ અને પ્રવેગ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે મારી પાસે દળનું એક સંબંધ આપેલો છે, આ રીતનો કંઈક છે, તો પ્રવેગનો આવો જ હશે, પણ ક્ષમતા બદલાઈ જશે, બરાબર? કારણ કે વ્યસ્ત પ્રમાણમાં છે ને. જો સમપ્રમાણમાં હોત તો આ જ જગ્યાએ એ વન એ ટુ મૂકી શકત, પણ વ્યસ્ત પ્રમાણમાં છે એટલે લેસ ધેન ગ્રેટર ધેન બની જશે, બરાબર? તો આનું કહેવું એમ છે કે એ વન એટલે કે એમ વન દળનો પ્રવેગ વધુ હશે, કોના કરતા? એમ ટુ દળ કરતા એમ વન દળનો પ્રવેગ વધુ હશે. તો સમજવામાં ખૂબ સરળ અને સારા એવા માર્ક્સ આપી જાય એવો ક્વેશ્ચન હતો. આગળ, એક માણસ છે પૃથ્વીની સપાટી નજીકથી મુક્ત પતનના પ્રારંભમાં સાઠ મીટરનું અંતર કાપે છે, બરાબર? તો હવે અહીંયા આપણે થોડા કાઇનેમેટિક્સના સૂત્રનો ઉપયોગ કરશું. શું છે કે એક માણસ છે પૃથ્વીની સપાટીની નજીકથી મુક્ત પતનના પ્રારંભમાં સાઠ મીટરનું અંતર કાપે છે, તો D is equal to U T plus one half A T square, આવું કંઈક મારી પાસે સમીકરણ છે. તો હવે આપણે અહીંયા અપ્લાય કરીએ.
ચલો, ઊંચાઈને હું લઈ લઉં એચ, જે આપણે આપેલી છે સાઠ મીટર જેટલી, સાઠ. હવે એમ કીધું છે કે મુક્ત પતન કરે છે એટલે પ્રારંભિક વેગ શૂન્ય હોય, વન બાય ટુ. આ કિસ્સામાં મુક્ત પતન કરતો હોય એ કિસ્સામાં પ્રવેગ એ ખરેખર ગુરુત્વ પ્રવેગ થશે, પણ આ માણસ પૃથ્વીની વાત કરીએ છીએ ને એટલે જીઈ થશે, gravity of earth. T square છે નહીં તો અત્યારે એમ નમ જ રાખું છું. ટી સ્ક્વેરની વેલ્યુ કેટલી થશે જો તો જરા, તો કે આ સામે ગુણાશે સાઠ ગુણ્યા બે અને જીઈ જેને હું ચાલો કીધું નથી પણ દસ લઈ લઉં છું, તો એક એક કટ થશે એટલે ટી સ્ક્વેર મને મળશે બાર. ઓકે, જેની મારે કઈ જરૂર નથી પણ પડે તો વાપરી શકાય. તો તે માણસ ચંદ્રની સપાટી પર મુક્ત પતનના પ્રારંભમાં તેટલા જ સમયમાં, એટલે ટી જ સમય આવશે, કેટલું અંતર કાપે? પાછું આ જ સમીકરણ D is equal to U T plus one half A T square. એમાં આપણે કેટલું અંતર કાપે એટલે આપણે એચ મેળવવાનો છે, બરાબર? જે ચંદ્રની સપાટી પર છે, એચ આપણે લઈ લીધો એટલે એચ ડેશ લઈ લઉં છું. મુક્ત પતન છે તો આવશે શૂન્ય, વન હાફ. અહીં હવે હવે આપણે ચંદ્રની સપાટીની વાત કરીએ છીએ એટલે જી ઓફ મૂનની વાત કરીએ છીએ, ટી સ્ક્વેર તો ખરું જ, બરાબર? તો H dash is equal to one half G M. G એમનું આપને કહી દીધેલું છે કે જી ઈ બાય સિક્સ છે, તો જી ઈ બાય સિક્સ અને ટી સ્ક્વેર, ટી સ્ક્વેરની વેલ્યુ છે ટ્વેલ્વ. ઓકે, તો અહીંયા આવશે છ દુ બાર, છ છ કટ થઈ ગયા અને જી ની વેલ્યુ આપણે દસ લીધેલી એટલે H dash is equal to દસ મીટર. કેમ મીટર? કારણ કે આપણે અહીંયા શરૂઆતમાં દસ, સોરી શરૂઆતમાં આપણે અહીંયા સાઠ મીટર આપી દીધેલું, એટલે જવાબ આવે છે કંઈક દસ મીટર જેટલું, બરાબર? મેં તમને કીધેલું છે કે સૂત્રની ડાયરીઓ બનાવો, કેમ કેમ? કારણ કે જો આવી આવી વખતે ગમે ચેપ્ટરનું ગમે સૂત્ર ઉપયોગમાં આવી જાય. વાત એકદમ સરળ હતી કે એક કાળા માથાનો માનવી હતો, એ પૃથ્વીની સપાટીની નજીક મુક્ત પતનના પ્રારંભમાં સાઠ મીટરનું અંતર કાપતો હતો. તો D is equal to U T plus one half A T square. ડીની બદલે આપણે સાઠ મીટર મૂકશું, મુક્ત પતન છે એટલે ઝીરો, વન હાફ પ્રવેગ આપણા કિસ્સામાં ગુરુત્વ પ્રવેગને ટી સ્ક્વેર, તો ટી સ્ક્વેરની વેલ્યુ મળી ગઈ. હવે આ જ વસ્તુ હું ચંદ્ર માટે એપ્લાય કરું છું, બરાબર છે? તો D is equal to U T plus one half A T square, એમાં મુક્ત પતન છે એટલે આ થશે શૂન્ય, H dash is equal to one half G M T square, બરાબર? તો એચ ડેશની વેલ્યુ ફાઇન્ડ કરું તો જે આવશે દસ મીટર, બરાબર? ખૂબ સરળ એવો ક્વેશ્ચન હતો, પણ પણ સમયે જો આ સૂત્રની લાઈટ થઈ જાય તો જ. કે પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય નવ પોઈન્ટ એક્યાસી છે, બરાબર છે? શું આપ્યું છે? પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ જી ઈ, એની વેલ્યુ આપી છે નવ પોઈન્ટ એક્યાસી.
બરાબર? તો પૃથ્વીની સપાટીથી પૃથ્વીના વ્યાસ જેટલી ઊંચાઈએ, પૃથ્વીની સપાટીથી પૃથ્વીના વ્યાસ જેટલી ઊંચાઈ, કેટલી ઊંચાઈ છે? તો કે પૃથ્વીના વ્યાસ જેટલી. પૃથ્વીનો વ્યાસ એટલે કે ટુ આર, સમજાય છે ને? તો આટલી ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ કેટલો હશે? કંઈ નથી કરવાનું. એચ ઊંચાઈ ગુરુત્વ પ્રવેગનું સૂત્ર શું છે? G dash is equal to G E one plus H by R નો વર્ગ. ઓકે, જી ઈ ની વેલ્યુ છે નવ પોઈન્ટ એક્યાસી. ઓકે, વન પ્લસ એચની બદલે ટુ આર મૂકી દઉં, નીચે આર તો ખરું જ, વર્ગ. બે પ્લસ એક એટલે ત્રણ, એનો વર્ગ ત્રણ તેરીને નવ, નવ પોઈન્ટ એક્યાસીના છેદમાં નવ. સ્વાભાવિક રીતે જોતા કોમન સેન્સથી ખબર પડે, આ બંનેનો ભાગ ચલાવીએ એટલે નવ એકા નવ, એક વાળી જ વેલ્યુ આવશે, બરાબર? એટલે સાચો જવાબ છે વન પોઈન્ટ ઝીરો નવ, બરાબર? જો કોઈ તમે મારા જવાબથી અથવા વિશ્વાસ ન હોય તો તમે જાતે કેલ્ક્યુલેટ કરીને પણ ગણી શકો. બહુ સરળ એવો ક્વેશ્ચન હતો. તો NEET સ્પેશિયલના જે આઠમા ભાગમાં આપણે થોડાક નવા પ્રકારના એમસીક્યુ જોઈએ. જ્યાં સુધી આપણે આગળનો પાર્ટ ન જોઈએ ત્યાં સુધી આ ચલાવેલા પાર્ટના બધા જ એમસીક્યુને એક વખત રિવાઇઝ કરી જાઓ. જ્યાં થોડી મૂંઝવણ લાગતી હોય ત્યાં અમારો કોન્ટેક્ટ કરો, બરાબર? લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો. All the very best.